નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મુખ્ય સમાચાર. રૂપિયા 1 લાખ રૂપિયાની રકમ 6 મહિને પરત કરાવતી આ બેંક. જી હા મિત્રો, ખરા સમયે કામ આવે તે જ સાચો સાથી. રાજુલા આઈસીઆઈસી બેંકના મેનેજર તેમજ સાયબર ક્રાઇમના અધિકારીની કામગીરીને સો સો વંદન. રાજુલા તાલુકાના રાભડા ગામના વતની અને એક પિતાની દીકરીના 7મી તારીખે લગ્ન હોય ત્યારે આ રકમ એમને ખૂબ જ કામ આવી. ત્યારે આ રકમ પરત અપાવવા માટે આઈસીઆઈસી બેંકના મેનેજર તેમજ સાયબર ક્રાઇમના અધિકારીઓ સહિતના વિવિધ આઈસીઆઈસી બેંકના સ્ટાફ સહિત અનેક લોકોએ આ કામગીરીમાં મદદ કરી.
ઘટના એવા પ્રકારની હતી કે મારા ગામના વતની અને મારા પરમ મિત્ર ગીગાભાઈ મેર, કે જેઓ મધ્યમ વર્ગના માણસ છે અને મજૂરી કરે અને પોતાનું ગુજરાન ચલાવે છે. એ લોકો બોલેરો લે વેચનો ધંધો કરે છે, જેના હિસાબે એમના મોબાઈલની અંદર જે પાર્ટીને પૈસા ટ્રાન્સફર કરવાના હતા એમાં એક નંબરનો ફેરફાર થયો અને એ પૈસા રાજસ્થાનના ઈસાર બેંકની કોઈ શાખાની અંદર કોઈ ખાતાધારકના ખાતામાં વયા ગયા હતા. ત્યારબાદ અમોએ આઈસીઆઈસી બેંકમાં જે ગીગાભાઈનું ખાતું છે ત્યાં અમે મેનેજર નીલકંઠભાઈ શાસ્ત્રી, અક્ષયભાઈ જોશી તથા સ્ટાફને અમે વાત કરી તો એ લોકોએ તાબડતોબ જે ખાતામાં પૈસા ગયા હતા એ ખાતાને બ્લોક કરી અને આ બાબતની સાયબર ક્રાઇમ ગાંધીનગરને વાત કરતા સાયબર ક્રાઇમ ગાંધીનગરના અધિકારી શ્રી લલિતભાઈ જિંજાળા, કે જેઓએ ખૂબ ઉમદા કામગીરી કરી અને આ અરજદાર અને ગરીબ માણસોના પૈસા પરત આવે એ માટે બહુ મહેનત કરી. મહેનત કર્યા બાદ ગઈકાલે સાંજના સમયે મૂળ માલિક જે ગીગાભાઈ ભીમાભાઈ મેર, જે રાભડા ગામના વતની છે, તેમના ખાતામાં જે શરત ચૂકથી થયેલા ગયેલા પૈસા ગીગાભાઈના ખાતામાં જમા થઈ ગયા છે. આ સમયે ગીગાભાઈ મેરના બે દીકરીઓના લગ્ન 7 ડિસેમ્બર એટલે પરમ દિવસે છે અને આવા મધ્યમ વર્ગના માણસોને પરત પૈસા આવતા આખું કુટુંબ અને તમામ જાયભાઈ મિત્રો ખૂબ ખુશ થયા છે. આ બાબતે અમે આભાર વ્યક્ત કરીએ છીએ આઈસીઆઈસી બેંકના મેનેજર નીલકંઠ દાદા શાસ્ત્રી, અક્ષયભાઈ જોશી અને ખાસ આભાર વ્યક્ત કરીએ છીએ અમે લલિતભાઈ જિંજાળા, જે સાયબર ક્રાઇમ ગાંધીનગરની અંદર નોકરી કરે છે. એઓએ સંપૂર્ણ રીતે મહેનત કરી અને આ માણસના પૈસા પરત આવે તે બાબતે મહેનત કરી, તે બદલ અમે સાયબર ક્રાઇમ ગાંધીનગરના લલિતભાઈ તથા cyber crime office Gandhinagar, ICICI બેંકના મેનેજર નીલકંઠ દાદા શાસ્ત્રી, અક્ષયભાઈ જોશી તથા તમામ સ્ટાફનો હું ગીગાભાઈ ભીમાભાઈ મેર વતી હું આભાર વ્યક્ત કરું છું અને આવા ગરીબ માણસોના પૈસા પાછા લાવ્યા છે તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.